ધનોરા ખાતે આવેલ રિલાયન્સ કંપનીના ત્રણેય ગેટ સામે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો સ્થાનિક ગ્રામજનો અને બેરોજગારોએ રિલાયન્સ કંપનીના કોન્ટ્રાક્ટરો સામે આંદોલન કર્યું સ્થાનિકોને રોજગારી ન મળતા આંદોલન કરવામાં આવ્યું હતું સ્થાનિક ગ્રામજનો અને બેરોજગારોએ રિલાયન્સ કંપનીના કોન્ટ્રાક્ટરો સામે આંદોલન કર્યું સ્થાનિકોને રોજગારી ન મળતા આ આંદોલન કરવામાં આવ્યું હતું ધનોરા ખાતે આવેલ રિલાયન્સ કંપનીના ત્રણેય ગેટ સામે સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો કોન્ટ્રાક્ટમાં કામ કરતા બહાર કર્મચારી

અને ઘણું બધું સઘન ચાલી રહ્યું છે અમે જ્યારે બી વાત કરીએ છીએ કોન્ટ્રાક્ટર સાથે તો એ લોકો એ જ કહેવા માગે છે કે તમે અમે તમને નોકરી લેવા માગતા નથી અને આજુબાજુ આજુબાજુ વીસ કિલોમીટરના એરિયાના છોકરાઓને લેવા માંગતા નથી અને અમે જેટલા બી કોન્ટ્રાક્ટર છે એ બહારના વર્કરને લઈને આવે છે અને અમે આ જ પ્રશ્ન ઘણી વાર કીધું છે લોકોને કોન્ટ્રાક્ટરોને જાણકારી આપી છે તો બી અમને નોકરી સ્થાનિક લોકોને નોકરી આપતા નથી તો અમે એ લોકોને જાણકારી આપીએ છે કે દરેક કોન્ટ્રાક્ટરની અંદર જે સિસ્ટમ બનાવી છે કાયદોસર એ વર્કરનો હેરાન બી કરે છે આ લોકો વર્કરોને પરેશાન કરે છે જેવી રીતે કે તમે સવારમાં નોકરી ગેટ પર જાઓ તો ગેટનું પંચિંગ કરાવવા છે અંદર એક પંચિંગ કરાવવા છે પગારમાં પંચિંગ મિસિંગ થાય તો વર્કરનો પૈસા કાપે છે દરેક કોન્ટ્રાક્ટર શોષણ કરી રહ્યા છે દરેક આપણા ગરીબ ભાઈઓ ઉપર અને આજુબાજુના ગામના સ્થાયી લોકોને નોકરી મળતી નથી એ પ્રશ્ન અમે આપણે મેનેજમેન્ટને કહેવા માંગીએ છીએ કે સાહેબો રિલાયન્સના જે બી વડીલો છે એચઆરએસ હોય બધા ઝાલા સાહેબ છે આ છે બધા મળીને આ સોલ્યુશન લાવે અને આજુબાજુના સ્થાયી છોકરાઓને અહીંયા નોકરી મળે એવી મારી ખૂબ ખૂબ વંદન છે અને આ જે ચાલી રહ્યું છે આ આંદોલન કર્યું છે આ બહુ વર્ષો પછી થયું છે અને અમે ટોટલી અહીંયા પોલ્યુશન પ્રદૂષણ ખાઈએ છીએ અમારા ગામના દરેક વર્કરો દરેક ભાઈઓ બહેનો બધા પોલ્યુશન પ્રદૂષણ થઈ રહ્યા છે તે છતાં અમને નોકરી નથી સ્થાયી લોકોને નોકરી રાખતા કેમ નથી આ લોકો દરેક કોન્ટેક્ટર એક જ પ્રશ્ન ક્યાં છે કે ભાઈ સ્થાયી લોકોને અહીંયા નોકરી નહી મળે શા માટે નહીં મળે અમે તો પોતાની જમીન બી આપી છે અમે પોતાની જમીન આપી છે સોના જેવી જમીન આપી છે તે છતાં અમને નોકરી મળતી નથી હા કારણ કે અમે મારા દાદા એના પછી મારા પપ્પા આવ્યા અને એના પછી હું આવ્યો અને મારા પછી મારા છોકરા આવ્યા એ પ્રશ્ન અત્યારે ચાલી રહ્યો છે તો છતાં અમને ઘર નોકરી મળતી નથી હું પોતે કેટલા ટાઈમથી એને નોકરી માટે કોશિશ કરી પણ મને બી નોકરી મળતી નથી એવા ઘણા બધા છોકરાઓ છે પ્લસ અહીંયા પગાર સ્લીપ નથી મળતી વર્ષોથી નોકરી કોન્ટ્રાક્ટ બેઝ પર કરે છે છોકરાઓને પગાર સ્લીપ નથી મળતી પીએફ સ્લીપ નથી આપવા માટે તૈયાર લોકો લોકો કરો તો હું સાહેબોને એ જ કહેવા માંગુ રિલાયન્સ ના કર્મચારીઓને સાહેબોને કે આ છોકરાઓની આ સિસ્ટમ ચાલુ કરો કે પગાર સ્લીપ અને પીએફ સ્લીપ એ સ્ટાર્ટિંગ કરે તો અમને બી ખબર પડે કે આ લોકો કોન્ટ્રાક્ટરો અમારા પૈસા કાપે છે તો શા માટે કાપે છે એ તો અમને જાણકારી આપો બે બે પંચિંગ કરાવે છે ગેટ પર રિલાન્સમાં અંદર સાનું કરાવે છે એમને ખબર નહીં કારણ કે એ કોન્ટ્રાક્ટ નું છે એમને બી જાણતા નથી અમે એટલા માટે હું એવું છું સાહેબોને કે આ બંધ કરાવી અને કોન્ટ્રાક્ટર ને કહો કે અહીંના સ્થાયી લોકોને ને લો અને પેલા નોકરી આપે એવી મારી માંગ છે મારું નામ રવિરાજ છે હું ગામનો સ્થાનિક છું અને મારા ગામના અત્યારે અમે જે લોકો ભેગા થયા છે હડતાલ પાડી છે એ માત્રને માત્ર રોજગાર માટે ભાડી છે અમારો મુદ્દો ખાલી કંપની અને કોન્ટ્રાક્ટ જોડે છે કંપની વાળા એવું કે છે કે કોન્ટ્રાક્ટ સોરી કોન્ટ્રાક્ટરો એવું કે છે કે આરે પી નહીં પાસ બનાવા જાય ત્યારે અને પાસ બનાવે વન ટાઈમ બનાવે છે એક મહિનાનું કામ હોય તો પછી એક મહિના માટે પાસ બંધ થઈ જાય પછી બરાબર ઘરના છોકરાઓ જાય ક્યાં અને સેલરી સીપ આપતા નથી બરાબર છે અને જયારે બી જાય છે ત્યારે એવું કે છે કે તમારે આટલા કલાક ડ્યુટી કરવી પડશે આટલા કલાક પણ એ લોકોને સેલેરી સીપતી અને સેલેરી બી કાપી લે છે અંદર છોકરો અંદર બહાર પંચિંગ કરે છતાં અંદર બી પંચિંગ કરે છે તો મિસ પણ થોડું લેટ થઈ જાય મિસ પણ થાય છે તે લોકો સેલરી કાપી કરે છે બ્લેક લિસ્ટ કરી નાખે છે આવો કેવો અન્યાય અમારી જોડે